છું, બહુ રેહવારી છું ભાઈ હો. ભૂવો એવો છે ને હું માતા એવી છું. હરખો દુહરો ભેગો થયો છે.
મામા.
કહેવતમાં કહેલું છે કે હોર કરાની માતાને હત્તર કરાનો ભૂવો. હવે માતાએ તો બધી જબરી છે, પણ ભૂવો નેમાણો પાકે ને તો મારે ડૂબાવાનો દાડો હોય. બાકી હું જીવન બહારની વિહેત છું. કોઈ દાડો પેનલ કરી નથી ને કરવાની નથી. બોલા, તારી મોમાની માતા છું. હો ભાઈ ગેમર.
મામા.
મારા મેલડીના પ્રભુ, હું દારૂડિયાણ માતા. હું કોઈ દાડો મારા ઉંમરે દારૂ ના હોય બાબુ, પણ ભાર પરગણે અહીં ચોરો માટે દારૂ લીધો છે કનું. હવે એક મહિનામાં ચાર વાર ના વારું સેટિંગ નહીં પડતું. ઊંજી ઊંઘના વડોડિયા એવું માતા બોલું છું. મને વિહેતન મારા ભુવાના એક વાર વાગરી કરે પહોંચું ના લઈ લઉં તો મેલડી મરી જવું ભાઈ.
મામા.
દુનિયા જોવા ચડી છે, ચમનો દારૂ પીવા છે. એક દરબારે આઈન પારખું લીધું કે લાગે અમે પાણી વેડતા છે, બાટલો ડાયરેક્ટ ડારે છે. એટલે કે હું સ્પેશિયલ આર્મી નો લઈ જાઉં. હું બે પેક મારું છું તે બીજા દન બપોર 12 વાગે ફોનમાં આવું છું. એટલે ભૂવો કે હું એક જ ફેવર પીવું છું, હું મેલડી એક જ ફેવર પીવું છું, એન્ટી કુંટી ના પીતી નહીં ભાઈ.
મામા.
પણ અર્જુનજી, હું રાતના 12 વાગે આવી ધૂણવા મોડી બોલાય એટલે બોલવા મોડી કે પેલી એ બાટલો પડ્યો છે, લેતા આવો, મારા ચડવો છે ભાઈ. એ દરબાર બેહી રહેતા ડાર્યો સુશીજી દરબાર કે હું આથી દારૂ મારો બન વગાડને જાગે.
વગાડો. એ એ જય વિહત.
ખમા.
એક કામ નહીં કરું? હા, બોલો ને કે. અલે એમની એમ નહીં, પણ મારે હું કેવું છે, એક સીટ માર લઉં હે. સારું એસપી, મને દશા જા, મને મેલડી, હું તો દારૂ પીવું છું પણ ઘૂંટો ચા પી દેતો હરા.
ચાલો.
ચોય માજ્યો નહીં હો,
એ
ધન ધન માં, ધન માં, ધન માં, ધન માં, ધન માં, ધન માં.
ચોય પણ માજ્યો નહીં મેં, પણ અહીંયા જ પીવું છું, અહીંથી જ સેટિંગ પાડું છું.
એ દિલના ધબકારે માં મારે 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 મારે
વાહ વાહ.
કાલ હવાર પીરીઓ પ્રભાત ચડશે, હું મેલડી ધૂણતી હશું ભાઈ. મારા મેલડીના પ્રભુ આયા છે ભાઈ. ભુવાજીઓ થોડી ખમજ્યો હો, ચા પીવું તો સુધી.
હે દિલના ધબકારે માં, દિલના ધબકારે માં, ઘડીક ઘુમડો મારો, ઘડીક ઘુમડો મારો.
દિલના ધબકારે માં, દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો.
વિહા કુમારી વિહત ઓટો મારો, વિહા કુમારી મેલડી ઓટો મારો. અંતરના ઓરતે, અંતરના ઓરતે, ઘડીક ઘુમડો મારો માં, ઘડીક ઘુમડો મારો.
જશોદાના ઓરતે, જશોદાના ટેકરે, જશોદાના ટેકરે, ભોળા હરો ઓટો મારો.
મારી મંગો ભઈએ તને રોટલા ખવડાયા કે દેવીએ મારા વિહા ફુવાએ તને ગોળપણમાં બેઠારી હોય મારી વિહત હોબરજે. મારો બાર ભટીઓનો દારૂ પીનારી મારી ઘુમાય જૂના મોહણીએ વાતો મોડનારી વિહત મેલડી મારો માને બા. એ ગાહનરાની માતા રે, ગાહનરાની માતા રે, તની જ ઓટો મારો માં, તની જ ઓટો મારો.